D N T V, a leading local news channel of Vadodara.
સમગ્ર તાપી જિલ્લામાં અડસઠમાં શાળા રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી શાળાકીય રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અડસઠમાં આ રમત ઉત્સવ મુખ્યત્વે તાપી જિલ્લાના ઘોઘામાં યોજાયો હતો. કબડ્ડી, વોલીબોલ અને એથ્લેટિક્સને વધુ મહત્વ મળ્યું છે અને આ લોકપ્રિય રમતો દ્વારા આદિવાસી વિસ્તારના ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોમાં ભાગ લે છે. ત્યારે આજની રમતોમાં બાળકોથી લઈને સિનિયર સિટીઝન્સે પણ ભાગ લીધો હતો. આજના યુગમાં મોબાઈલનું મહત્વ વધી ગયું છે ત્યારે રમતગમતનું મહત્વ ઘટી રહ્યું છે. આજે પણ રમતગમતના કોટાના અભાવે ગુજરાતમાં રમતગમતના પ્રચાર માટે સ્પોર્ટ્સ પોલિસી ઘણા ખેલાડીઓને નોકરી નથી મળતી. આજે શાળાઓ છે પણ તેમની જરૂરિયાત મેદાન છે. ટ્રેનર, કોચ, રમતગમત શિક્ષકોના અભાવે રમતગમત માત્ર રમત જ રહી ગઈ છે. તેની સંપૂર્ણ જવાબદારી કોણ લેશે? આજે પણ ઘણી શાળાઓમાં શિક્ષકો, રમતગમતના શિક્ષકો, કોચ અને ટ્રેનરોની ભરતી થવાની બાકી છે. તે આવનારા દિવસોમાં ખાનગીકરણને કારણે શિક્ષકો અને રમતગમતનો કેટલો વિકાસ થશે તે જોવાશે.